તો કેમ છો મિત્રો, જય માતાજી. તો ફરી તમારું આપણા વ્લોગમાં સ્વાગત છે અને આજે તો આપણે સાતમ આઠમમાં ફરવા નીકળી પડ્યા છીએ. કઈ બાજુ જઈએ એનું કઈ નક્કી નહીં, આપણે રોડે નીકળી પડ્યા છીએ. તો મિત્રો, આપણે હવે ચોટીલા રોડે ચડી ગયા છીએ અને આ લોકેશન ક્યાંનું છે જરા કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વધી રહ્યા છીએ અને આપણે તો પછી પિયાવાના આંકવે પહોંચી ગયા છીએ અને આપણે ભીમોરાની ગુફા તરફ જવાનું છે. ત્યાં ભીમોરાની ગુફા જોવા જવાનું છે. તો પછી આપણે ભીમોરા ગામ તરફ વળી રહ્યા છીએ અને પછી આગળ વધી રહ્યા છીએ. તો આપણે ભીમોરાની ગુફા પાસે પહોંચવા આવી ગયા છીએ. તો મિત્રો, આપણે 107 જણા આવ્યા છીએ. એક જયદીપભાઈની ગાડી છે, એક મારા મેહુલભાઈની ગાડી છે અને એક મારા મામાના છોકરાની ગાડી છે. તો અમે બધા ઉગવા આવી ગયા છીએ ભીમોરા. જે આ સામે જે ધોળા પાણા દેખાઈ રહ્યા છે ત્યાં ભીમોરાની ગુફા આવેલી છે. તમે ભીમોરા આવેલા છો કે નહીં જરા કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, આપણે આગળ વધી રહ્યા છીએ. હવે મિત્રો, આપણે થોડાક જ દૂર છીએ અને હવે આપણે પહોંચવા આવી ગયા છીએ ભીમોરાની ગુફાએ. તો મિત્રો, આપણે આગળ વધી રહ્યા છીએ અને જે આ સામે પાણા દેખાઈ રહ્યા છે તેની પાછળ જ ભીમગઢ આવેલો છે. તો મિત્રો, હું અને મારો મામાનો છોકરો બે એક ગાડીમાં જઈ રહ્યા છીએ અને હવે આપણે પૂગવા આવી ગયા છીએ. તો મિત્રો, હવે મારા મામાના છોકરાએ મૂછુમાં આંકડા ચડાવી દીધા છે. તો મિત્રો, હવે આપણે પાર્કિંગમાં ગાડી જવા દીધી છે અને જયદીપભાઈએ પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે અને મેહુલભાઈએ ગાડી મૂકી દીધી હવે પાર્કિંગમાં. તો પછી આપણે તે હવે ગાડી પાર્કિંગમાં મૂકી દેવી. તો મિત્રો, આપણે ભીમગઢ પહોંચી ગયા છીએ અને તો તમને ચાલો હવે ભીમગઢના દર્શન કરાવવું. અને અહીંયા ભીમોરાની ગુફા જ છે, આ બે એક જ છે. તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે હવે પગથિયા ચડી રહ્યા છીએ, તો ચાલો જઈએ. અને આપણે અત્યારે હવે ભીમોરાની ગુફા આવી ગઈ છે, તો તમે જોઈ લીજો અને કેવી લાગી જરા કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, હવે દીપકભાઈને ફોન આવી ગયો છે અને એ થોડાક બીજી થઈ ગયા છે અને હવે આપણે હવે ફોટા પડવાની તૈયારી ચાલુ છે. અને આપણે જો આ ભીમોરાની ગુફા કેવી છે જો, અને આ જો મીડિયા ફોટા પાડવા જો.
તો મિત્રો, હવે ફોટા પાડવાની બાકાજીકી ફૂલ બોલાવા મળ્યા છે બધાય. અને મિત્રો, અહીંયા ફોટા બહુ જ સારા આવે છે.
તો મિત્રો, આપણે હવે ગુફા અંદર જઈ રહ્યા છીએ અને આપણે હવે પગથિયા મીડિયા છીએ ચડવા. તો ચાલો અંદર જઈએ, મીડિયા છીએ બધા અત્યારે ચડવા. તો મિત્રો, આપણે હવે અત્યારે ચડવી છીએ અને મારો ભાઈ અને જયદીપભાઈ બે જોવે છે કે જરાક અહીંયા ગોખલો ખુલ્લો છે, તો ત્યાંથી જોઈએ કે અંદર શું દેખાય છે ગુફા અંદર.
તો મિત્રો, આપણે અંદર જોઈએ છીએ. એટલે અહીંયા તો મીંદડું છે, હેઠા ઉતરો. ગાયા ગામ હેઠા ઉતરી ગયા એમ. અહીંયા તો મીંદડી છે અંદર. ભાગો ભાગો. તો મિત્રો, હવે દીપકભાઈ અને હર્ષદભાઈ બે મંડ્યા છે ફોટા પાડવા. તો મિત્રો, હવે મારો મામાનો છોકરો જીગો અને મેહુલ બે પોરો ખાવા બેસી ગયા છે અને પોરો ખાઈ પછી આપણે જવાનું છે હવે પાછું. તો મિત્રો, આપણે હવે પગથિયાથી હેઠા ઉતરી રહ્યા છીએ, તો ચાલો જઈએ. તો મિત્રો, અહીંયા ભીમોરિયાની ગુફા એ લોકેશન જોરદાર છે, તો તમે પણ મુલાકાત લેજો. તો મિત્રો, અમે તો અહીંયા મુલાકાત લીધી, તો હવે અમે જઈએ છીએ. આપણે તો હવે જઈએ છીએ આપણી ગાડી લેવા, પાર્કિંગ તરફ જઈ રહ્યા છીએ. તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે પાર્કિંગે પૂગી ગયા છીએ અને જયદીપભાઈ ગાડી લઈને નીકળી પડ્યા છે અને તો મેહુલભાઈ તે હવે નીકળી પડ્યા છે. તો આપણે તે હવે તેમની વાહે વાંસ ગાડી કાઢવાની છે. તો મિત્રો, હવે આપણે પણ નીકળી પડ્યા છીએ. તો અહીંયા ભીમગઢે આપણને બહુ જોવાલાયક સ્થળ છે, તો મજા આવી અને હવે આપણે નીકળી પડ્યા છીએ. તો મિત્રો, આપણે ચોટીલા રોડે હવે ચડવાનું છે અને દીપકભાઈ ને એ આગળ વધી ગયા હતા, તો એ ત્યાં હારે થઈ ગયા અને હવે આપણે ચોટીલા રોડે ચડી ગયા છીએ. તો ચાલો જઈએ. તો મિત્રો, હવે આપણે દુકાને ઊભા રહી ગયા છીએ ઘડીક પોરો ખાવા અને પાણી બાણી પી લેવી. તો મિત્રો, આપણે હવે ચા પીવી પડશે, એટલે હવે આપણે ચા પી લઈએ.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું મૂંઝાય રે, ચા વિના મને ચેન પડે નહીં. એ હા.
તો મિત્રો, હવે આપણે ચા પી લીધી છે અને હવે નીકળી પડ્યા છીએ. તો આ છે મારો જીગાભાઈ, એ વાસણ રહી ગયો, એ ત્યારે થઈ ગયો. હવે પછી આપણે ગાડીએ પૂગી ગયા છીએ. તો હવે આપણે ગાડી કાઢવાની તૈયારી છે અને અમારા જીગાભાઈને ફોન આવી ગયો, તો ઘડીક ઊભા રહી ગયા છીએ આપણે. અને દીપકભાઈ આ ગાડી કાઢી છે અને એ રોડે ચડવાની તૈયારી કરે છે. તો મિત્રો, હવે આપણે પણ રોડે ચડી ગયા છીએ અને તો આપણે પણ ચોટીલા રોડે નીકળી પડ્યા છીએ અને આગળ વધીએ. તો આપણે હવે પેટ્રોલ પંપે પૂગી ગયા છીએ. આપણે ગાડીને થોડીક ભૂખ લાગી ગઈ, તો હવે પેટ્રોલ પુરાઈ દેવી. તો મિત્રો, આપણે હવે પેટ્રોલ પુરાવી લીધું છે અને હવે આપણે નીકળી પડ્યા છીએ. તો મિત્રો, હવે આપણે પાછી ગાડીને રોડે ચડાવી દીધી છે અને હજી આપણે ચોટીલા રોડે જ જઈએ છીએ. તો મિત્રો, આપણે ચોટીલા પૂગવા આવી ગયા છીએ અને સામે જો ડુંગર દેખાય છે અને આપણે રોડે નીકળી પડ્યા છીએ અને વાહે જો મેહુલ ને ઈ ચાલ્યા આવે છે. તો મિત્રો, આપણે આગળ વધીએ અને આગળ તો બોર્ડ આવી ગયું છે, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, જે તરફ જવું હોય તેનું બોર્ડ આવી ગયું છે અને આપણે હવે આગળ વધીએ.
તો મિત્રો, આપણે ચોટીલા પૂગી ગયા છીએ અને ઘડીક પોરો ખાઈ અને ડિસ્કશન કરવી કે કઈ તરફ જવું. ચોટીલા ડુંગરે આ સાતમ આઠમ છે એટલે થોડીક ગળદી છે, તો આપણે હવે બીજે ક્યાંક જઈએ. તો મિત્રો, આપણે ચોટીલા ડુંગર નથી જવાના. તો મિત્રો, હવે આપણે ચોટીલા ડુંગરે જવાના નથી. તો ચાલો હવે આપણે સૂર્ય દેવળ મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે હવે ગાડી લઈને નીકળી પડ્યા છીએ સૂર્ય દેવળ મંદિર. અને આ ચોટીલા ડુંગર જો સામે દેખાઈ રહ્યો છે, તો ત્યાંથી દૂર બસ 10 કિલોમીટર અથવા 15 કિલોમીટર જેટલો દૂર આવેલો છે. તો તમે આ સૂર્ય દેવળ મંદિરે અમે જઈ રહ્યા છીએ. તો મિત્રો, હું ને મારો જીગોભાઈ નીકળી પડ્યા છીએ અને આપણે થોડાક પાછળ રહી ગયા છીએ અને મેહુલ ને એ થોડાક આગળ વધી ગયા છીએ. તો આપણે હવે એક લીવરની ફટકી મારવી અને પૂગી જવી સૂર્ય દેવળ મંદિર. તો મિત્રો, હવે આપણે સૂર્ય દેવળ મંદિરે પહોંચવા આવી ગયા છીએ અને આપણી ગાડીને હવે પાર્કિંગમાં મૂકી દઈએ. તો ચાલો મૂકી દઈએ ગાડીને પાર્કિંગમાં. તો મિત્રો, આપણે હવે પાર્કિંગમાં ગાડી મૂકી દઈએ છીએ. મેહુલને એને તે પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે અને આપણે પણ પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે. તો હવે આપણે સૂર્ય દેવળ મંદિર તરફ જઈએ છીએ. તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે મંદિરે પૂગી ગયા છીએ અને આ મંદિરનો ગેટ છે. આપણે સૂર્ય દેવળ મંદિરે પૂગી ગયા છીએ અને આપણે ઘડીક અહીંયા પોરો ખાઈ લેવીને પછી જઈએ અંદર. તો મિત્રો, આપણે સૂર્ય દેવળ મંદિરે પૂગી ગયા છીએ અને ચલો હવે તો અંદર જઈએ છીએ. અને આપણે ગેટ અંદર પૂગી ગયા છીએ અને આ સામે મંદિર દેખાઈ રહ્યું છે. તો ચાલો જઈએ. તો મિત્રો, હવે આપણે પગથિયા ચડી રહ્યા છીએ. તો ચાલો હવે મંદિર અંદર જઈએ, દર્શન કરવા આપણે જાવી છીએ. તો હું ને મારો મામાનો છોકરો જીગો અમે બે દર્શન કરી આવ્યા છીએ અને પછી ઊભા છીએ પડખે આપણે. તો મિત્રો, આપણે હવે દર્શન કરી આવ્યા છીએ અને હવે આપણે પગથિયા ઉતરી રહ્યા છીએ. તો ચાલો જઈએ હવે. તો મિત્રો, આપણે ચાલતા થયા હતા તો હર્ષદને ઈ દીપકભાઈ અને મેહુલ મીંડ્યા ફોટા પાડવા. તો મળવી પાર્ટ 2 માં. તો અમારા વ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને મને ફોલો જરૂરથી કરી લેજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, મળવી પાર્ટ 2 માં. તો મિત્રો, પાર્ટ 2 જરૂરથી જોજો, કેમ કે તેમાં મોજ છે, ફૂલ મોજ, ફૂલ બાકાજીકી જોઈ નાખજો. મિત્રો, પિન્ટુ વ્લોગ્સ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.